આગળ વાત કરીએ, Unjha એપીએમસીમાં ભરતીનો વિવાદ હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે અને તેમાં જ અપડેટ પણ સામે આવી છે. જો કે Unjha એપીએમસી કે જ્યાં ભરતીનો વિવાદ હતો, છેલ્લા ઘણા સમયથી આ Unjha એપીએમસીમાં ભરતીને લઈ વિવાદ ચાલી રહ્યો હતો. ત્રીસથી વધુ અલગ અલગ પોસ્ટ માટે એપીએમસીએ ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી. પારદર્શિતાનો અભાવ હતો અને વહલા દવલાની નીતિનો અરજીમાં આક્ષેપ પણ થયો હતો. આક્ષેપોની તલસ્પર્શી તપાસ જરૂરી હોવાનું કોર્ટનું અવલોકન છે. જો કે આ વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો. કેસના રેકોર્ડને જોતા હાઈકોર્ટે સમગ્ર પ્રકરણમાં તપાસના આદેશ પણ આપ્યા છે. તો રાજ્ય સરકાર તપાસ કરી રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવાનો હુકમ છે. જોકે આજ આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કલ્પિન પણ જોડાઈ ગયા છે. કલ્પિન, જે પ્રકારનો Unjha એપીએમસીમાં ભરતીને લઈ વિવાદ ચાલી રહ્યો હતો, જે હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, વિવાદ જણાવશો, અપડેટ પણ?
જો ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટની અંદર એ પ્રમાણેની અરજી કરવામાં આવી છે કે ત્રીસથી પણ વધુ જે પોસ્ટ હતી, હોદ્દાઓ હતા ઊંઝાની અંદર, તેને લઈને ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી. મુખ્યત્વે એપીએમસીની અંદર આ ભરતી પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેની અંદર આક્ષેપો એ કરવામાં આવ્યા કે ક્યાંક કોઈ રીતે તલસ્પર્શી આ સમગ્ર મુદ્દે પારદર્શકતાને નેવે મૂકી આ સમગ્ર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય તેવો અરજદારોએ આક્ષેપ કર્યો હતો. ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પણ દાદ એ માગવામાં આવી હતી કે આ સમગ્ર સમગ્ર જે પ્રક્રિયા છે તેને પુનઃ જે છે તે હાથ ધરવામાં આવે, પુનઃ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે અને તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટે પણ આ સમગ્ર જે ભરતી પ્રક્રિયા છે તેને લઈને તલસ્પર્શી તપાસના આદેશો આપ્યા છે અને બે અઠવાડિયા બાદ આ સમગ્ર મુદ્દે રાજ્ય સરકારને કહ્યું છે કે એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરો. આ સમગ્ર કેસની અંદર ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ચલાવી લેવામાં નહીં આવે તે પ્રમાણેનું અવલોકન કોર્ટે કર્યું છે. એટલે જોવું એ રહ્યું કે બે સપ્તાહ બાદ રાજ્ય સરકાર આ સમગ્ર મુદ્દે કયા પ્રકારનું એક્શન ટેકન રિપોર્ટ જે છે તે પ્રસ્તુત કરે છે. જી.
જી કલ્પિન, તમામ માહિતી બદલ આપનો આભાર.